મિત્રો નમસ્કાર. હું માંડવી વિધાનસભા મત વિસ્તારમાં આવતા માંડવી તાલુકો અને મુન્દ્રા તાલુકાના બંને શહેરોના સૌ રહેવાસીઓને હાથ જોડીને નમ્ર અપીલ કરું છું કે આપ સૌ કોઈએ જે આ આસના વાવાઝોડાના સંદર્ભમાં ધીરજપૂર્વક અને ધૈર્યપૂર્વક સહયોગ આપ્યો છે, આપનો આભાર પણ વ્યક્ત કરું છું. સાથે સાથે આવનારા દિવસોમાં આપણે કેટલી કાળજી લેવા માટે હું અપીલ પણ કરી રહ્યો છું, જેવી કે પીવાના પાણીને ઉકાળીને પીવું, સ્વચ્છતા રાખવી અને આપણે સૌએ પોતપોતાના સંભાળ રાખવી. વિશેષમાં જે ભારે વરસાદ થયો છે, એ વરસાદને કારણે જેનું નુકસાન થયું છે, જે સામાન્ય વ્યક્તિ છે એને ઘરવખરી માટે ગુજરાત સરકારશ્રીએ ઉદાત્ત મન રાખી અને ઘરવખરીની સહાય જાહેર કરેલી છે. તો આપને ત્યાં આપના ગામનો તલાટી કે આપના ગામના વોર્ડમેન કે સરકારી અધિકારી સર્વે કરવા આવે ત્યારે આપના બેંકના એકાઉન્ટની વિગતો એને આપજો, જેથી એ બેંકમાં ડાયરેક્ટ ટ્રાન્સફર કરશે. બેંકની વિગત તમારી પાસબુકની ઝેરોક્સ જ આપવાની છે, તમારે કોઈ ઓટીપી આપવાના નથી. બીજી વાત, તમારે ત્યાં ખેડૂત મિત્રો છે તો ખેડૂત મિત્રોને પણ મારી વિનંતી છે કે ખેતીવાડીને પણ નુકસાન થયાના જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે તો એમાં પણ ગુજરાત સરકાર હંમેશા ખેડૂતોની પડખે રહી છે. તો એ ખેડૂતને સહાય આપવા માટે કેળા, પપૈયા અને શાકભાજી ઉગવતા બાગાયતના ખેડૂતો અને તમામ રામમોલ કે તમામ જાતના ખેતી કરતા, ઘાસ સિવાયની ખેતી કરતા લોકોને નુકસાનીનો સર્વે કરવા માટે ગ્રામસેવક, મદદનીશ ખેતી નિયામક, બાગાયત અધિકારી, તલાટી અને સરકારી અધિકારીઓની એક ટીમ તમારા ગામમાં આવતીકાલથી શરૂ થવા જઈ રહી છે. તો આવતીકાલ 2/9થી એ કામગીરીનો પ્રારંભ થશે, એટલે તમારા ગામમાં તલાટી સાથે સંપર્કમાં રહીને હું તમામ તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્યોને, ગામના તમામ સરપંચોને મારી વિનંતી છે કે જ્યારે ગુજરાત સરકારે મોટું મન રાખીને ખેડૂતોને સહાય આપવા માટે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની ડબલ એન્જિનની સરકાર સહાય આપી રહી છે, તો એમાં આપ મદદરૂપ થાઓ. તો તમે સર્વે કરાવજો અને એમાં ક્યાંય મુશ્કેલી પડે તો મને તમે જરૂર જાણ કરજો. તો જે પ્રકારે કોઈ રહીને જાય શાંતિથી, એક ગામની અંદર સર્વેની ટીમ આવશે, મોટું ગામ હશે તો 2 દિવસ પણ લાગશે. એટલે આપ સૌ કોઈ એને જે નિયમ મુજબનું ફોર્મ ભરવાનું હોય, એના જે ડોક્યુમેન્ટ્સ આપવાના હોય, આ તમામ વસ્તુઓ આપજો. ગત વખતે બિપોરજોયની અંદર પણ કેટલાય લોકોના સર્વે થયા હતા અને લાખો રૂપિયાની રકમ ડાયરેક્ટ ખાતામાં ગઈ હતી, કોઈ વચેટીઓ નથી. તો ડાયરેક્ટ ખાતામાં જાય એના માટેનો આ પ્રયાસો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે અને એ સરકારનું કામ કરવા માટે આપ સૌ કોઈને જે ઉપયોગી થવા માટે હું નમ્ર અપીલ પણ કરું છું.